કલસર પાતલિયા ચેકપોસ્ટ ઉપર રિક્ષામાં દારૂ લઈ જતા દમણના બે ઈસમ ઝડપાયા. પારડીના કલસર પાતલિયા ચેકપોસ્ટ ઉપર પારડી પોલીસની ટીમ વાહન ચેકિંગમાં હતી. તે દરમિયાન રિક્ષા નંબર GJ 15 TT 4379 આવતા પોલીસે રોકી હતી, જેમાં તપાસ કરતા દારૂની બોટલ નંગ 156, જેની કિંમત રૂપિયા 25,800નો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે રોહિત દેશરાજ શર્મા, રહેવાસી દમણ પાંચાલ, મૂળ રહેવાસી યુપી અને રજનીશ ચંદ્રશેખર આરક, રહેવાસી દમણ, મૂળ રહેવાસી મધ્યપ્રદેશ, બંનેને પોલીસે ઝડપી પાડ્યા હતા અને દારૂનો જથ્થો, રિક્ષા, મોબાઈલ સહિત કુલ રૂપિયા 81,540નો મુદ્દામાલ કબજે કર્યો હતો અને પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.